અરે, તારે ઓલા વેપારી આવવાના હતા ને મીટિંગ કરવા, તો એ શું થયું?
ભાઈ હવે આ જો ને, આ રીચા કહે છે કે મારે જવું છે, ઓલા પ્રસંગ નથી ઓલા આ ઓલા શાંતિભાઈ છોકરાનો, ત્યાં જવાનું છે.
હા હા, પણ એ ભલે ને જાતી, તારે તારું કામ પતાવાય કે નહીં?
અરે એ એમ કે આપણે બે જાહું. પછી મેં શું કીધું, વિચાર કર્યો કે હાલો હું ત્યાં જાઉં અને પછી
અહીંયા બેઠા બેઠા વાતો કરો છો. હા, મેં કવરે બનાવી દીધા ને રમણી કાકાનો બે વાર ફોન આવ્યો છે, શાંતિ કાકાને ત્યાં જવાનું નહીં, મોડું થાય છે. જો બા, અમે લોકો નીકળીએ છે. મેં મારા છે ને બધા કામ પતાવી દીધા છે ને પેલી મહારાણી મીરા છે ને અંદર સૂતી છે, જાગે ને એટલે એને કહી દેજો કે સાંજના છે ને એને બપોરના બધા કામ કરી નાખે.
બેટા, એ નાની છે અને કદાચ એ સૂતી હોય તો એમાં વાંધો શું છે? તારે ઈ મને કહેવાની જરૂર છે?
વાહ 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 વાહ, એ નાની છે પણ હું જ્યારે પરણીને આવી ત્યારે હું નાની નહોતી. હા, મારી પર તો બહુ તાંડવ કરતા હતા. આટલા વાગે જાગવું પડે, આ કામ કરવું પડે, ફલાણું કરવું પડે, ઢીકણું કરવું. અરે વાત વ્યવહારમાં મને તો તમે તોડી પાડતા હતા ને હવે એ નાની છે.
રીચા, તું આ ઘરમાં પરણીને આવીને ત્યારે તું મોટી વહુ હતી, એટલે તારી જવાબદારી હોય. હવે તું અહીંયા હયાત છે તો પછી ઈ નાના છે, હજી હમણાં તો એના લગ્ન થયા, તો ભલે ને આરામ કરતા થોડો.
અરે વાહ, ત્યારે મારી સાસુ તો જીવતા જ હતા ને, તો સાસુ એનું સાસુપણું ન બતાવી શકત? પણ ના, સાસુએ આરામ કરવો તો વહુ ભલે ને કામ કરે. ને હવે હું મારી વહુને કંઈ કહું છું તો તમને પેટમાં દુખે એમ.
એમ નથી કહેતી, પણ હું તને એમ કહું કે તું પરણીને આવી ત્યારે શું હું બેસી રહેતી હતી?
વાહ બા વાહ, તમારા વેરા આતરા તો બરાબર છે. જરાય મોટી વહુને તમારે દબાવીને રાખવાની ને નાની વહુને લાડ કરવાના. વાહ રે વાહ.
ના રીચા, તું કાં ભૂલી ગઈ? તું પરણીને અહીં આવી ત્યારે હારોહાર કામ નહોતી કરાવતી? એક તું કરતી, બીજું હું કરતી, રોટલી હારોહાર કરાવતી. મારાથી ઊભું નહોતું રહેવાતું તો હું બેહીન વણી દેતી હતી, કપડાંય હું ઘસી દેતી હતી.
બસ બા બસ, હવે આ કામ ગણાવવાની કોઈ જરૂર નથી. મેં મારા ભાગના કામ કર્યા છે.
અરે પણ અરે પણ હવે આ મીરા તારીથી નાની છે, તારી દેરાણી છે, તો તારી નાની બેન છે. આ તો જેવું વર્તન બાએ તારી સાથે કર્યું એવું વર્તન તારે તારી દેરાણી સાથે કરવું છે, એવો જ મતલબ થયો ને એનો.
મારે કોઈની સાથે કોઈ વર્તન નથી કરવું. હવે જે સાચું છે ને એ કહી રહી છું. અને સ્વાભાવિક વસ્તુ છે, ઘરમાં કામ કરવા પડે. હું પ્રસંગમાં જાઉં છું. હવે એ પોતે વહેલી જાગતી નથી. મને તો બા સવારમાં છ વાગ્યામાં જગાડી દેતા હતા. છ વાગ્યામાં ઉઠીને પહેલાં આખા ઘરના કચરા પોતા કરાવતા. કચરા પોતા પતે પછી રસોડામાં જવાનું, રસોડાના હંધાઈ કામ પતે પછી કપડાં ધોવા બેસવાનું. આ મારા કામની લિસ્ટ હું ગણાવવા બેસું ને તો તમે શું કેવું?
એટલે એટલે બા જે તારી પાસે કામ કરાવતા એનો મતલબ એમ કે તારે એટલું જ કામ તારે મીરા પાસે, તારી દેરાણી પાસે કરાવવાનું એમ?
ના, એમ નહીં. મેં મારા ભાગનું કામ કરી જ નાખ્યું છે. સવારના ચા નાસ્તા બનાવી દીધા છે, તમારા મારા ને બાના કપડાં ધોઈ નાખ્યા છે. હવે બાકીના કામ તો એ મહારાણી કરે કે ના કરે?
આ તે મહારાણી તો હું કામ એને કહે છે, પણ એ તારી દેરાણી છે, તારી નાની બેન છે. મીરા મીરા કે ને મહારાણી મહારાણી એટલે તું કટાક્ષમાં બોલે છે આ શબ્દ.
હા, તમને બધાને હું ખરાબ લાગુ છું, બધા સારા આ ઘરની અંદર, હું એક જ ખરાબ.
તારું
હવે તમારે પ્રસંગ કરવા આવું છે? મને હા કે ના પાડો.
જરીક તો કંઈક સારી ભાષા વાપરતી હોય, સ્વભાવ વર્તન બધું તારું ખરાબ જ છે.
હા, તો શું કામ પરણીને લાવ્યા હતા? મેં કહ્યું હતું તમને.
પવણી લાવ્યો ને ત્યારે તારું વર્તન, તારો સ્વભાવ બહુ સારા હતા, અત્યારે જ ખરાબ થઈ ગયા છે આ.
હા, તે તમારા ઘરના પાણી પીને, આ તમારા બાના વર્તન જોઈ જોઈને.
નરેશ,
અને એ આ દેરાણી આવી ને તારે પછી તારા સ્વભાવ ખરાબ થઈ ગયો. પહેલા તો તું બહુ સારી હતી, આ દેરાણી આવી કેમ તને પેટમાં કેમ બળ્યું બળવા?
મને કઈ પેટમાં નથી પડતું. આ તમારા બાને કહો વેરા વંચા કરવાના બંધ કરે.
અરે નાની છે તો બે શબ્દ લાડથી બોલ્યામાં થાય શું ગયું?
બસ હવે તમારે આવવાનું છે મારા કાકાને ત્યાં લગ્નમાં? ન આવવું હોય ને તો હું એકલી જતી રહી.
હા, આવવું જ પડશે, નકર ન્યાય તું હું તને મારી વાંધા વચકા કાઢી કે તમારો જમાઈ તો આવો છે, તમારો જમાઈ કાંઈ મને ગણતો નથી, ક્યાંય મારી હારે આવતો નથી, એવી બધી તું ન્યાય મારી વાતો કરે એટલે પરાણે આવવું પડશે.
આ તે જેનામાં ખોડ ખાપણ હોય તે કે લોકોને, એમાં કઈ ખોટું નથી.
ખોટ કાપડ છે ને નકર તારામાં જ છે.
હા, મારામાં ખોડ ખાપણ હતી તો મેં કહ્યું તું કે મને પરણવા આવો? મેં કંકુ ચોખા મોકલ્યા હતા. આ તમારા બા હા હા જ્યારે જોવા આવ્યા ત્યારે તો બહુ મોટી મોટી વાતો કરતા હતા.
બસ હવે ઝઘડવાનું બંધ કરો ને પ્રસંગમાં જાઓ ને, નહીં તો ત્યાંય આવા જ મૂડ રાખશો તમે લોકો.
હા, તે કહી દેજો તમારી પેલી નાની લાડકી વહુને કે ઘરના કામ કરી રાખે, હું આવીને નથી કરવાની.
જા,
ને અરે હું કામ માથાકૂટ ન કરાય બા તમારે.
મેં ક્યાં કરી? મેં તો એમ જ કીધું એ નાની છે ને સૂતી છે, તો એણે આખું મહાભારત ખોલ્યું.
એ આખા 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 રસ્તે મોગો ચડાવીને રહે, હવે ન્યાય કે હક નહીં લેવા દે.
આવો સ્વભાવ છે એનો પહેલેથી. મોટી છે પણ મોટી થઈને રહેતા નથી આવડતું. અરે મીરા, એ બેટા મીરા, મીરા
હા બા, તમે?
બેટા જાગો, શું કેટલું મોડું થઈ ગયું છે?
બા, થોડી વાર સુવા દો ને, મને ઊંઘ આવે છે.
એ તો આવ્યા જ કરે, ઊંઘને આપણે ઉડાડવી પડે હે ને. અને બેટા હવે ઉઠો તો ઘરના કામકાજ કરાય ને, એ તો કરવા પડે ને, આ પપ્પાનું ઘર નથી.
તો છે ને ભાભી, એમને કહો ને કામ કરી નાખે. એમને શું કામ છે? આખો દિવસ પાડાની જેમ પડ્યા રહે છે સોફા પર.
બસ
શું બસ? સાચું તો કહું છું.
નથી ઘરમાં.
એ કંઈક પ્રસંગમાં ગઈ છે, એના કાકાના દીકરાના કોકની સગાઈમાં ગઈ છે, એટલે થોડુંક તો એ કરીને ગઈ છે.
બા, સિરિયસલી, આ સ્ત્રીનો છે ને અવતાર જ નકામો છે.
હા બેટા.
રોજ વહેલું ઉઠવાનું, ઘરના કામ કરવાના, ટેન્શન લેવાના. ક્યારેક તો એવો દિવસ ઉગવો જોઈએ ને કે આપણે પણ બપોરના બાર વાગ્યા સુધી સૂતા રહીએ.
હા, તું સૂતી જ છે ને, નાનેથી મોટે થઈ કેવી રીતે? ત્યારે તને કોઈ જગાડતું હતું? ચોવીસ કલાકમાંથી બાવીસ કલાક તો સૂતી હતી અને બે કલાકમાં તારું છી પીને નાવાનું થતું હતું.
બા, તમે કોઈ દિવસ ઉઠાડવા આવતા નથી, આજે કેમ આવ્યા?
કારણ કે મને આજે તારા પર વાલ ઉભરાયો. આજે રીચા નથી ને ઘરે, એટલે મને થયું લાવ હું મારી મીરાને ઉઠાડું. અને બેટા, તું અહીંયા આવી છે ને સાસરે, હા, તો ભલે ને તું અત્યારે ઉઠે, પણ ઉઠ્યા પછી કામ બધું કરવાનું ધીમે ધીમે, તો જ આવડશે ને.
કેમ? હમ.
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 ચાલ, એના કંઈક સગાની સગાઈમાં ગયા છે અને થોડુંક કરીને ગઈ છે.
ભાભી ક્યાં છે?
એમ તો ચા ભાખરી કરીને ગઈ, ઝાડુ પોતા કર્યા છે, પણ બેટા ગોળા વિછળવાના, થોડુંક કામ કરવાનું, રસોઈની તૈયારી કરવાની, એ તો તારે જ કરવું પડશે ને ધીમે ધીમે, તો જ તને આવડશે ને. હે બેટા?
હા.
પછી બપોરે સૂઈ જજે પાછી.
શું બા, સૂતા હોય ત્યારે ઉઠાડવાના અને ઉઠીએ પછી કે સૂઈ જવાનું.
અને શું સૂઈને ઉઠાડવાની ને ઉઠાડીને સુવાની? સવારે તું ઉઠી હતી જ, ઉઠી અને પાછી નાહીને તું સૂઈ ગઈ.
હમ. હા, તો શું કરું? આ ભાભીનું પ્રેશર જ એટલું હોય છે ને મારા પર, વહેલી ઉઠ, વહેલી ઉઠ, વહેલી ઉઠ. તો ઉઠી, નાઈને ફ્રેશ થઈ, ચા નાસ્તો કર્યો અને પાછી સૂઈ ગઈ.
હા, તો હવે ઉઠવું પડશે ને, કારણ કે એ ઊંઘ થઈ ગઈ, રાતની ઊંઘ થઈ ગઈ, નાહીને અત્યારની ઊંઘ થઈ ગઈ. હવે મારો દીકરો ઉઠશે અને ઘરના બીજા કામ પતાવશે ધીમે ધીમે.
બા.
ચાલ, એક વાત કહું, આજે મને મારું ભાવતું શાક બનાવી આપશે?
બા, તમારે મારું ભાવતું શાક બનાવવું જોઈએ, મારે નહીં. તમે મોટા છો, તમને બધી સરસ આવડત હોય ને, મને શું આવડે?
હા હા હા, અને તારે તો શીખવું જ નથી, પણ મને છે ને તું તારા પપ્પાના ઘરેથી જે શીખીને આવી છે ને, મારે તારો ટેસ્ટ ખાવો છે. તારા પપ્પા કહેતા હતા કે આને ભરેલા રીંગણાનું શાક બહુ મસ્ત આવડે છે, જો મોઢામાં પાણી આવે છે. ચાલ મારો દીકરો, આજે આપણે ભરેલા રીંગણાનું શાક, વઘારેલી ખીચડી અને રોટલા ખાઈશું. એમ દીકુ?
પણ બા, હજી તો નવ વાગ્યા છે ને, જમવાનું તો બાર વાગે બનાવવું છે.
એ તું બરાબર જો કેટલા વાગ્યા છે? પોણા બાર થયા છે. નાનો મોટો કાંટો તો જો કે ક્યાંથી ક્યાં આવ્યો છે.
હા હા, ચાલો પોણા બાર.
તો સાડા બારે, સાડા બારે જમવાનું ને, તો તું અત્યારથી કરશે તો જમશું ને.
તો આપણે સાડા બારે.
ચાલ મારો દીકરો, ચાલ ચાલ ચાલ, ડાયો છે.
બા, થોડી વાર આવું છું, જાઓ તમે.
હા બેટા, જોજે મારે પાછું આવવું ન પડે, ઉઠાડવી ન પડે.
હા.
મોઢું તો સીધું રાખ, કોઈ દી હસતી જ ન હોય તું.
કોણ જાણે શું છે યાર આ ઘરના લોકોને, ટક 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 ચોવીસ કલાક કર્યા કરવાનું. ક્યારેકનો મારો મગજ ગયો ને તો બધાને ઝેર પાઈ દઈશ, પછી ખાતા રહેજો રીંગણાનું શાક. શું છે યાર ઈશ્વર, ક્યારેક તો મોડા સુધી હું સૂતી હોય એમાં પણ બધા મને ઉઠાડ ઉઠાડ કર્યા કરે. પછી
મીરા ઉઠી કે નહીં?
આવું છું.